પોરબંદરમાં 3 દિવસ પૂર્વે સાયકલ ચોરીના ગુનામાં પકડાયેલ યુવાનને જેલ હવાલે થયા બાદ તેની તબિયત લથડતા રાજકોટ ખાતે સારવાર માટે ખસેડાયો હતો, જે સારવાર દરમિયાન તેનું મોત થતાં પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. બાદમાં યોગ્ય તપાસની ખાતરી અપાતા મામલો થાળે પડ્યો હતો અને પરિવારે રાજકોટ ખાતે જઈ મૃતદેહનો કબજો લીધો હતો. બીજી તરફ પોલીસે પણ તટસ્થ તપાસ શરૂ કરી છે. પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં પાંચ હાટડીમાં રહેતો કનૈયા ઉર્ફે કાનો ચીનુભાઈ ગોહેલ નામના યુવાન સામે પાડોશીએ સાયકલ ચોરીની ફરિયાદ નોંધાવી હોવાથી તે ગુનામાં પોલીસે તેને શીતલા ચોક વિસ્તારમાંથી ઝડપી લીધો હતો અને જેલ હવાલે કરાયું હતું. જેલમાંથી તેની તબિયત લથડતા રાજકોટ ખાતે સારવાર માટે ખસેડાયો હતો, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત થયું હતું. જે અંગે પરિવારજનોએ પોલીસને જાણ કરતા પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો અને જણાવ્યું હતું કે તેમની ધરપકડ અંગે પણ પોલીસે કોઈને જાણ કરી ન હતી. ત્યારબાદ જેલ હવાલે થયો ત્યારે પણ પરિવારને જાણ કરી ન હતી અને જેલમાં તબિયત લથડતા રાજકોટ લઈ ગયા ત્યારે પણ કોઈને જાણ કરી ન હતી. આથી તેઓના અચાનક મોત અંગે તપાસ કરી જવાબદારો સામે કાર્યવાહી થાય બાદ જ તેઓ મૃતદેહ સ્વીકારે તેવું જણાવ્યું હતું. જો કે મોડી સાંજે સમગ્ર બનાવ અંગે યોગ્ય તપાસની ખાતરી મળતા પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાની હા પાડી હતી અને ગુરુવારે રાજકોટ ખાતે તેમનું પીએમ કર્યા બાદ પરિવારજનોએ મૃતદેહનો કબજો સ્વીકાર્યો હતો અને પોરબંદર ખાતે લાવી અંતિમ વિધિ કરાઈ હતી. બીજી તરફ પોલીસ પણ આ મામલે તપાસ શરૂ કરી હતી અને આ અંગે ડીવાયએસપીએ પ્રેસ કોન્ફરન્સ યોજી મીડિયાને સમગ્ર માહિતી પણ આપી હતી.
ગઈકાલ તારીખ 20 ડિસેમ્બર 2023ના રોજ પોરબંદર ખાસ જેલના કાચા કામના આરોપી કનૈયાલાલ ઉર્ફે કાનો ચીનુભાઈ ગોહિલ નાઓનું સારવાર દરમિયાન રાજકોટ પંડિત દીનદયાલ હોસ્પિટલ ખાતે મૃત્યુ થયેલ, જે બાબતે અત્રેના કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનમાં આજરોજ અકસ્માત મૃત્યુની તેમના પરિવારજનોની જાહેરાત લઈ અને હાલ એની તપાસ પોરબંદર ગ્રામ્ય ડીવાયએસપી નાઓને સોંપવામાં આવેલ છે.
કનૈયાલાલ ગોહિલ જે આરોપીનું મૃત્યુ થયેલ છે તેઓને 17 તારીખના રોજ ખાસ જેલ પોરબંદર ખાતે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવેલ. ત્યારબાદ તેમનું 18 ડિસેમ્બરના રોજ સવારે તબિયત લથડતા તેમને ભાવસિંહજી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવેલ. ત્યાંથી તેમની તબિયત વધુ ખરાબ થતાં તેમને રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે ટ્રાન્સફર કરવામાં આવેલ અને લગભગ 2 દિવસ જેટલી સારવાર બાદ તેમનું 20 તારીખ એટલે કે ગઈકાલે વહેલી સવારે મૃત્યુ થયેલ છે, જેની તપાસ હાલ અમો ચલાવી રહ્યા છીએ અને એમાં તમામ જે પણ વિગતો, જે પણ તપાસ ઊંડાણપૂર્વક કરી અને વધુ અપડેટ આવશે આપને આપવામાં આવશે.
સાહેબ, બીમારી શું હતી?
અત્યારે જે પ્રાથમિક તપાસ થઈ છે એના આધારે એમને આલ્કોહોલ વિડ્રોઅલ સિન્ડ્રોમ જે કહેવાય એના સિમ્ટમ હોવાના ત્યાંથી હોસ્પિટલમાંથી અમને જાણવા મળેલ છે. તેમનું પોસ્ટમોર્ટમ આજ રોજ સવારે ફોરેન્સિક પેનલ પીએમ કરવામાં આવેલ છે, વિડીયોગ્રાફી સાથે કરવામાં આવેલ છે અને તેમાં કોઝ ઓફ ડેથ જે એમના વિશેરા વગેરે જે એનું પૃથ્થકરણ કરવામાં આવશે, ત્યારબાદ એનું ફાઇનલ કોઝ ઓફ ડેથ આપવામાં આવશે.
સાહેબ, પરિવારજનોનો આક્ષેપ છે કે પોલીસે જાણ કરીને ધરપકડ થઈ હતી ત્યાં સુધી જેલ હવાલે લઈને રાજકોટ લઈ ગયા, ત્યાં સુધી જાણ જ નથી કરી કોઈ એવું.
પોલીસ દ્વારા એમના પરિવારજનોને જાણકારી કરવામાં આવેલ છે અને એનું અમારા દ્વારા યોગ્ય સ્તરે રિપોર્ટિંગ પણ કરવામાં આવેલ છે.